ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો મારો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે જોરબાપાના દુકાને. જોરબાપો ખોય છે વહેલા વહેલા. અને અમે છે હરીબા, હરીબાની ચા અને પિકઅપ ડાલુ અને માતાજીનું મંદિર અને ઓય અમે છે રણજીતલાલ.
બસ રણજીતલાલ ના કે યાર.
બરાબર. તો હું કહું તો હું કહું?
જો હર્ષિત નોમ છે, ગુલી નોમ છે, ભૈલું નોમ છે, જે કેવું કે.
હા, ના, એ બધું આપણને ના આવડે, આપણે જે ફાવે એ.
આ રણજીતલાલ તો આયા. આ
ચમશો
રણજીતલાલ તો આયા.
રણજીતલાલ, તને ખબર હે કે 5 વર્ષ પહેલાનું નામ છે. અને મિત્રો, બીજી ખાસ વાત, અત્યારે મેં કેમેરો અને ઊભું રાખીને એટલા માટે ચાલુ કર્યો કે આજે અમારી HK Official Patan YouTube ચેનલમાં 30,000 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા છે. તો
તો તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો અને તમારો સપોર્ટ હશે તો અમે આવી નવી પ્રગતિ કરતા રહીશું, તમને નવા નવા વિડીયો હાલતા રહીશું, તો સપોર્ટ કરતા રહેજો. હવે કરણ કહે છે કેવું છે.
હવે તારા બોલ્યા જેવું નહીં તો કેમ કે તું વિડીયો મિલતો નહીં રેગ્યુલર, બરાબર?
જમ મેલ્યો હું હવે મેલ્યો
અને મારા તો વિડીયોની એક પણ ગેપ હોતી નહીં, તમને ખબર જ છે. તો દિલથી તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આપણે જલ્દીથી 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચવાનું છે.
ના, પણ એક છેલ્લું
હા, લગભગ કોને 19,000 સબસ્ક્રાઇબ હતા અને મેં રેગ્યુલર પર્સનલ બ્લોગ ચાલુ કર્યા હતા અને ટૂંક જ સમયમાં એમ કે 11,000 થઈ ગયા, એટલે કે 30,000 પૂરા થયા, બરાબર? તો ફરીથી એકવાર તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
અને મારા એક બીજી વાત કે આજે મેં છેલ્લું વિડીયો અપલોડ કર્યું એમાં બહુ મસ્ત કોમેન્ટો આવી હતી, એટલે હું દરરોજ વિડીયો બનાવવાનો જ છું.
હવે એ બધી વાતો.
વાત તો નહીં લ્યા.
કપૂર બાપુ આવી જાય. કપૂર બાપા, અમારા 30,000 સબસ્ક્રાઇબ પૂરા થયા છે, તો તમે શું કહેવો કહો?
હા, જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
સારું સારું.
જો બાબુ પલાળી પુડી કોક બોલ હેડા પુડી કે જય માતાજી.
લે હું નીકળો હતો, હું જઉં લે.
તો બોલતી જ નહીં, બોલતી જ નહીં, પૈ કે મારા મને બોલ. એવું છે આવડે. એ પુડી, એ પુડી, એ પુડી બોલતી નહીં, મારે ખાય હમણાં, બરાબર? તો ભૂલી જતો રહ્યો છું નોકરી. અને મારે હવે આજ તો આપણે એસબી હિન્દુસ્તાની ટીમ જવાની છે પાલનપુર, તો મેળ આવે તો જઉં છું ને મારા ભાઈ 2 વાગ્યા નોકરી છે, જો 2 વાગ્યા સુધી ઘેર આવી જાય એવું હોય તો જઉં છું, બાકી જતો નહીં, બરાબર? તો શુભો એવી બાઇક લઈને આવે છે જો પડી ના.
આવડે.
અને આજ પહેલી વાર મને ખબર પડી કે મને એક્ટિવા આવડે છે.
આ ચટણી પેલી ગમો ગમો.
અને આ એક્ટિવા લાયા છે આપણે ગુલીના મોટા ભાઈ અનિલ કાકો, બરાબર?
અનિલ કાકુ લાગે.
જોઈ લો, આપણે એસબી બાઇકમાંથી લીધું હોય અને જો કે મારું ફેવરેટ જ છે, મારા બાઇક છે એટલે હાલ મેં લીધું નહીં. મારે વિચાર છે કે પેલા ઘેર રહેવા જઈએ ને એટલે આવું લેવું મારા સ્પેશિયલ નોકરી જવા માટે, મજા આવે ચલાવવાની.
લઈ લેવાનું આવું ચાલો.
મેં ચલાવ્યું હતું, જો ભેમ બાપાનું હતું એ ભેમ બાપાનું જોઈ ગયું, એ જોઈ ગયું તાણ અંદર પડ્યું ને ભેમ બાપાનું એ ઘરમાં મેલ્યું હોય.
એ તો વળી હું લઈ લઈને જાતો. એરું અંદર. હવે તો
અને હાલ ચો જોઈ તાણ એને નહીં આવડતું લે તને હાલજે ઓટો હાલજે લેવાને.
પણ મેલીને આવું પેલા ઘેર. નહીં આવડતું હવે.
હા, હુકમ તક પડતો થાય, હારું હાડો જવા દો તાણ.
દસ્તી રમ, દસ્તી તું એવું રમ, દસ્તી એવું રમ, આ ભણી જેવું રમ્યા હે. હવે રમ, હવે રમ. હા, એ પંખી આવ્યું. પોખો ફૂલાવતું ફૂલાવતું આવ્યું, પંખી આવ્યું તો ભણે 50% 50. તો બપોરે જમીન નાહી ધોઈને રેડી થઈને હવે આપણે નોકરી જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો બાઇક લઈ લીધું છે અને હાલ તો 1 જ વાગ્યો હોય, કારણ કે કોઈ ઘેર હતું ને એટલે કંટાળો આવે છે, એટલે જવું છે કોમ્પ્લેક્સ છે. અને કોમ્પ્લેક્સ છે તો મારી જોડે બેસ્યું, નકર જાય ઉપર શોપિંગમાં, બરાબર. અને પછી ટાઈમ થાય એટલે નોકરી નીકળું.
ગીત ને વગાડો, મ્યુઝિક વગાડો.
હા, એટલે મ્યુઝિક જ નતા. અને રણજીતલાલ આજ ગીતે ગાહે. વિપુલ, થોડું ગીત ગવડાવજે રણજીતલાલને.
કને કીધું?
અરે.
હેડ, હેડ.
ઓય ઓય, પેલું આપણે તું આ સુરવીરાનું ગોય ને.
ના યાર.
ઉવા ઉવા, ઉતાર ઉતાર. ભાઈ, એનો તો યાર આર્યો ધંધો હોય, ધંધો છે એને. તો પેલું મસ્ત સુરવીરાનું ગોય ને, હીરું ગા હેડ તાણી. હું તો ગાઉં છું ઘણા વિડીયોમાં.
તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને આપણા એક આજે ગુલી ગીત ગાવા આવ્યો છે. વ્લોગ ચાલુ છે, જોઈ લો.
તો અમારા વિપાને લાઈક કરજો, શેર કરજો અને વિપુલને સબસ્ક્રાઇબ કરજો.
પણ જો મેં વસ્તુ જો ખાલી
અને આ બાજુ ગુલી ગીત ગાવા શ્રવણનો બર્થડે છે તો શ્રવણના બર્થડે ઉપર ગીત ગાય.
બર્થડે ઉપર મને નહીં આવડે.
ગમે તે ગાય.
બર્થડે ઉપર આપણે
ગમે તે.
એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક.
ગમે તે ભાઈબંધીનું ગીત ગાય.
આવા જના ચડબા ચીરી નાખે એવા.
પણ એવા ગીત મને નહીં આવડતા યાર.
ગમે તે ભાઈબંધીનું ગીત.
ભાઈએ ના હોય ભાગલા, ભેડા મળી ખાય રોટલા.
Hello hello hello.
ધડ.
શ્રવણનો બર્થડે છે, ખાસ મારો મિત્ર, અને એના માટે ગાવો હોય ત્યારે એટલે કોઈ એવું કોઈ ગીત ને ગુજરાતી પાછું ના કરતો. બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
જાને જોડે.
બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
એ ભઈલા, એ માતાના શોખન તારો અવાજ આવો, માતાને પહેલી વાર ઓભળે બોલ. એ વિપા, રિયલમાં બોલજે તું. માતાના શોખન બસ. હવે પેલું સુરવીરો વાળું ગઈ ના છે.
એ ભાઈ ધર, પેલું ધર ધીંગાણા વાળું.
એ મ્યુઝિક હંગાત.
ગાના મસ્ત.
એ ગાના મ્યુઝિક હંગાત કર કે સેટ થાય તો.
હેજી સાવ સુવાળો ન ત્યાં રાખ્યો ભારતે કાયર દેવ. તેજધારી એ ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. હેજી આજ પૂછું તને પાળિયા રે, તારા મનડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ પોઢાણો, સિંદૂર તું કેમ રંગાણો? પાદરમાં તું કેમ પોઢાણો, સિંદૂર તું કેમ રંગાણો? હેજી વાર ચડી જેદી ગામની માથે ન બુંગિયા વાજા ઢોલ રે, જેદી બુંગિયા વાજા ઢોલ, એદી હવની પેલા આપદા થયા તા, એથી અમે હોય ખોડાણા. હવની પેલા આપદા થયા તા, એથી અમે હોય ખોડાણા.
અરે વાહ વાહ!
ક્યા બાત હૈ!
વિપા, કેવું લાગ્યું તને કે તું મ્યુઝિકલ સીધે?
એક નંબર, એક નંબર ગુલી, ખરેખર તારો અવાજ મસ્ત.
હલો.
કરણભાઈ, તમને કેવું લાગ્યું?
જો, હું તો એને કાયમથી કહેતો, કારણ કે હું એને ઘણી વાર ગવરાવતો, પણ એ વિડીયો ના ગાતો, ખાલી ડાયરેક્ટ ગાતો, બરાબર? એટલે એક દાડો કીધું કે તું સ્ટુડિયોમાં ગા, તારો અવાજ ખરેખર મસ્ત, માતાની સોગંદ બસ. પણ યાર, હીરો મજાકમાં કાઢતો બધું.
પણ આજે ગાઈ લીધું ગુલુભાઈ, એકદમ સરસ ગાયું.
ટૂંક જ સમયની અંદર
ટૂંક જ સમયમાં સિંગર બનાવવાના તૈયારી ચાલી રહી છે.
ઉવ્વ લે, ઉવ્વ.
ટૂંક જ સમયની અંદર ગુલીનું ગીત બહાર પાડશે, ગમે તે ગમે તે ગીત એક બહાર પાડશે, બરોબર?
એ ગુલી છે.
ફૂમતાજી અંગાત ગવડાવશું.
આપણે જે પેલું ગીત હતું બધાને નતું ગાયું અને વિપા, આપણે આ બધા ટીમ વાળાને ગાયું હતું, ખબર? કયું ગીત હતું? પતંગ વાળું, પતંગ વાળું.
પતંગ વાળું.
પતંગ વાળું. એટલે એવું ના હોય કે મફુ કાકે નતું ગાયેલું, બજીએ કદી નતું ગાયેલું, તો એને નતું આઈને ગાયું, તો ગીત એટલું મસ્ત બન્યું, પતંગ, જાદુઈ પતંગ. તો ખરેખર રણજીતલાલના અવાજ ઉપર હું આજ ફિદા થઈ ગયો છું.
તું દર વખત હારું વાગી યાર.
અને જો બનશે ને અને મારા શેર થાય ને તો આજે વિડીયો ઉતાર્યું ને એ હું રીલમાં અપલોડ કરી દેવ ઇન્સ્ટામાં.
સ્ટાર્ટ કર પેલા.
એવું કર્યું.
લે.
75 પાઘડી નમે રે અકબર ના એક હુકમે, 75 પાઘડી નમે રે અકબર ના એક હુકમે, અણનમ્યો એક યા જીવન એક લિંગી નો એક યારા ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા એ. ચેતકનો એક યસવારો રે, ચેતકનો એક યસવારો રે, યુભા હાથી હણનારો, ધ્રુજાવે રાજ દિલ્હીના, એક લિંગીનો એક યારા રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા એ.
વાહ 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 ભાઈ વાહ, રણજીતલાલ ભાઈ આવી ગયા હો માર્કેટમાં. વાહ રણજીતલાલ વાહ.
મારે ગાવમાં છે.
વિપા બે શબ્દો કઈ ના ફેર હેડો.
વિપુલભાઈ તારા તે ગોમ.
અને બીજી ખાસ વાત કે અમારા રણજીતલાલ ને છે ને આ બધા સુરવીરાના ગીત આવે ને જ વધારે આવડે નહીં.
Thank you, thank you.
One વાત બર્થડે છે તાર thank you thank you ના જ મેસેજ નો ફોન આવે છે.
હા, બોલો.
Happy birthday.
ઓવા આપડે સ્ટુડિયોમાં તો.
ગાય બીજું ગમે તે ગા.
Happy birthday. A thank you કે, thank you કે, thank you કે, thank you કે.
હા, Thank you, thank you Karansinh Bapu.
હા એમ.
ચારના thank you કહેતા હતા, જબરદસ્ત thank you બોલાવ્યું.
અને કાલ રાતે 11:30 વિશ કર્યું તું મેં એને.
બોલો, મેં કેટલા વાગે કર્યું હતું સવારે?
કાલ અમે 11:30 ભાઈ 12 વાગે સરવણની કેક કાપી હતી, બરોબર? કાલ રાતે કદાચ ત્રણ ડીશ મંચુરિયન ખાધી હતી
હા, એટલા ગાડી હું તો પટી ગયો હતો.
ગયા એકલા.
અમે બધા, 4, 5, 6 જણા હતા, બરોબર?
સરસ, બોલો. એ ચાલુ કરો હડો.
તમે લાઈટો બંધ કરો કે તમારું બધું બગાડે.
અલે હોવે લે, પણ યાર થઈ જાય એનું કરું સિસ્ટમ.
તારા તે ગોમના સીમાડે એક દિન
આ પાછળ જ કરી દીધું.
તો ચલો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
ચાલે.
Jay Mataji.
તો સ્ટુડિયોમાંથી ગુલીને ગીત ગવરાઈ ગવરાઈને આવી ગયા છીએ હવે નોકરી 2 વાગ્યાના ટાઈમે. લેટ તો નહીં થયો, યાદ નહીં થયો ને? લેટ નહીં થયો ને? લેટ આજ નહીં થયો. અમારું પેલા ગીત ગાવાનું ચાલુ હતું પહેલાના સ્ટુડિયોમાં, એટલે એકાણ બેઠો હતો, બરાબર. તો આજે ગરમી તો છે અને હજે વરસાદ આવે તો સારું. આપણે તો વરસાદ ખબર હે, વરસાદથી આપણે ધરાતા નહીં, વરસાદ વધારે જ જોવો છે, બરાબર. હવે નાઇટમાં કોણ આવવાનું?
નાઈટ વાગે સંદીપ.
અને કાલ સવાર
કાલ સવારે તમારે આવું તમારે ને મારે આવું મારે.
મારે કાલ નાઇટ ને ડબલ નોકરી કાલ.
તમારે જેમ કર્યું કરજો, ફોન કરજો.
વાંધો નહીં, હેડો. નોકરીનો તો જે છે સેટિંગ કરી લેવું. તો હવે ચાલો અમની સેલ્ફી લઈ લઉં, કારણ કે એ સેલિબ્રિટી તો અને મારું કામ ચાલુ કરી દઉં. તો 5 વાગ્યાનો ટાઈમ છે અત્યારે અને કાલના જેટલો ટાઈમ થયો હોય અને વરસાદનો એક રૂટ આવી ગયો, ખતરનાક પડ્યો ઘણી વાર, અને જો ફરીથી ચાલુ થવાની તૈયારી છે. અને એ વખત મેં એટલા માટે કેમેરો ચાલુ નતો કર્યો કારણ કે આપણે બહાર રોડ ઉપર એક એક્સિડન્ટ થયો હતો, એક બાઇકનો નિકોનો, એટલે ત્યો હતા. અને આપણને એવું છે ને કે કેમેરો ચાલુ કરવાની ત્યાં આદત નહીં, કે બને ત્યાં સુધી કોઈકની હેલ્પ કરીએ, કેમેરો ચાલુ કરીને ઊભા ના રહીએ. એટલે હું એવી કોઈ પણ જગ્યાએ હું કેમેરો ચાલુ નહીં કરતો. અને હવે અત્યારે કેમેરો ચાલુ કર્યો છે, જો ફૂલે ફૂલ પવન સાથે ફરીથી વરસાદ ચાલુ થયો હે ને. જો તો જોઈ લો, ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે બધી બાજુથી. અને હવે કેમેરો ચાલુ કર્યો વરસાદનો, જોઈ લો છે ને. પેલી જગ્યાએ આપણે એક્સિડન્ટ થયો હતો હમણાં, મેં કીધું હતું ને આગળ, એની જગ્યાએ. આવવાના પેલું બાજુ પાડીને પેલું બાજુ હાઈવે ઉપર વરસાદ જો ફૂલે ફૂલ પડે. કેમેરામાં કદાચ ઓછો દેખાતો હશે, પણ ઉપરથી આટલું પાણી આવે ક્યાંનું કોણ જુઓ, રોડ ઉપર બહુ હેડે. તો રાતના 8:30 વાગ્યા છે અને આજ તો નોકરી નાઇટમાં રોકાવાનું થયું હતું, કારણ કે સંદીપલાલ થોડા બીમાર થઈ ગયા હતા, એટલે મને કે નાઇટ તમે ખેંચી લેજો. તો અભિકની કિશન બે જણા આવ્યા હતા મને ટિફિન આપવા, તો ટિફિન આલીને હીરા ઘેર ગયા અને હું બેઠો છું ઓફિસમાં અહીં જમવા માટે. તો જમવામાં આવ્યું છે દાળ ભાત, આ સબ્જી છે અને રોટલી, બરાબર. તો હવે જમી લઈએ અને જમીન પછી બહાર બેસવા જવું એટલે વ્લોગ એન્ડ કરું. તો જય માતાજી, રાતના 11 વાગ્યા છે અને મહારાજની બધા બેઠા બેઠા વાતો કરીએ છીએ. તો હવે ઊંઘ આવે છે એટલે વ્લોગ એન્ડ કરવા માટે આપણે કેમેરો ચાલુ કરી દીધો છે. અને મહારાજને ગીત ગાન કીધું, પણ આ થોડું મન માગે, ગાતા નહીં, કારણ કે મહારાજ એવું કહે કે મારો અવાજ ગળા સુધી બેસી ગયો.
મને શરદી થઈ ગઈ. એટલે કરન્સી સ્પેશિયલ મારી પરમિશન લેવા આવ્યા કે હું બ્લોગ એન્ડ કરું.
બરાબર. તો ચલો મહારાજ હવે જો અહીં ગાડી ભરવા.
જય માતાજી.
ગુડ નાઇટ કહી દો.
Good night.
જય મહાદેવ, હર હર મહાદેવ.
જય હર મહાદેવ, હર મહાદેવ.
બરાબર. તો મહારાજ જતા રહ્યા ગેસ ભરવા માટે, હું જઉં મારી ઓફિસમાં. તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.